ચલાલા મોગલ માનવ સેવા ટ્રસ્ટ તેમજ શિવ સાંઈ ગ્રુપ દ્વારા અષાઢી બીજ નિમિત્તે ગરીબોને ભોજન કરાવાયું. ચલાલા મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા અષાઢી બીજ નિમિત્તે ગરીબોને પ્રસાદી રૂપે ભોજન કરાવવામાં આવ્યું. ચલાળા ઝોપડપટ્ટી વિસ્તારમાં રહેતા તમામ ગરીબોને પોતાના ઘરે જઈ નાના મોટા તમામ વ્યક્તિઓને ભોજન કરાવવામાં આવ્યું. મોગલ માનવ સેવા ટ્રસ્ટની અને પૂજારી રાજુભાઈ જાનીની અવિરત સેવાને ચલાળાની તમામ જ્ઞાતિના લોકોએ બિરદાવી હતી. ભૂખ્યાને ભોજન, ટુકડો ત્યાં હરી ઢુકડો, આ સૂત્રને સાર્થક કરતું એકમાત્ર ચલાળાનું મોગલ માનવ સેવા ટ્રસ્ટ અને શિવસાઈ ગ્રુપ છે. અહેવાલ રસિક વેગડા.
આજ રોજ દાન મહારાજની આ પાવન ભૂમિ ઉપર જગન્નાથજીની યાત્રા નિમિત્તે, અષાઢી બીજ નિમિત્તે આજે ગરીબ પરિવારોના બાળકોને ભોજન આપવામાં આવ્યું છે. ત્યારબાદ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એને નોટબુક, કીટ બેગ વિતરણ કરી અને આ જગન્નાથજીની જે શોભાયાત્રા છે એનો શુભ શરૂઆત ચલાળા સાંઈ મંદિર દ્વારા કરવામાં આવ્યું છે. આ દાન મહારાજની પાવન ભૂમિ ઉપરથી સતત સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. એની અંદર આજે જગન્નાથપુરીની જ્યારે રથયાત્રા નીકળતી હોય ત્યારે ગરીબોને ભોજન આપવાનું કાર્ય શિવસાઈ યુવક ગ્રુપ એ કર્યું છે. જય દાન મહારાજ.